તો જુઓ ફ્રેન્ડ્સ, આફ્ટર Snow બધી કેવી હાલત થઈ છે આ બધી. દેખો, સ્ટ્રીટની હાલત જુઓ, જુઓ સ્ટ્રીટની હાલત જુઓ બધી. Snow આઈસ થઈ ગયો છે બધો. લોકોને રોડ પર ગાડીઓ ચલાવવી બહુ જ ડિફિકલ્ટ થઈ ગઈ છે. જો છે, હું તમને બતાવું બે ત્રણ જગ્યાએ. જો, બધે છે, હવે આઈસ થઈ ગયો છે. જો, સ્કેટિંગ થાય ને એવો થઈ ગયું છે મસ્ત. પણ it's two difficult, કારણ કે ગાડીઓ ચલાવવી બહુ મુશ્કેલ થઈ જાય છે, કારણ કે તમારે બહુ ધીમેથી ગાડી ચલાવવી પડે અને ઢગલા જ ઢગલા સ્નોના કેટલા ઢગલા છે. જો, ઓ ઓ, જો છે, આવું થાય. So hello friends, welcome back to my new vlog. તો આજે છે ને હું તમને કશુંક બતાડું. એકચ્યુઅલી મેં જે મારો સ્નોનો વિડીયો બનાવ્યો હતો કે America માં જબરજસ્ત સ્નોની તોફાન આવ્યું, રાઈટ? તો એ ટાઈમને 2-3 વીક ઉપર થઈ ગયું, પણ અત્યારે સિચ્યુએશન એટલી ડેન્જર છે ને, તો હું તમને બતાડું. સોરી, બટ મારો અવાજ, મારી તબિયત ઠીક નથી એટલે મારા અવાજમાં થોડો પ્રોબ્લેમ છે. તો હું તમને બતાડું. જો, સ્નોના ઢગલા જુઓ. સિચ્યુએશન એટલી ખરાબ છે ને, મને એવું થયું થોડુંક તમને બતાડું. મેં થોડા થોડા વિડીયો પણ એડ ઉતારેલા છે આટલા દિવસથી, તો એ પણ હું તમને બતાવીશ. પણ જો, હવે આવા ઢગલા થયા છે. અમારે ઘરની પાછળની સાઈડનો ભાગ છે. આ ગાર્બેજ છે. અહીંયા ગાડી બધું તમારે લિક્વિડ કચરો નાખવાનો ને અહીંયા કાર્ડબોર્ડ ને બધું નાખવાનું, ડબલા ડુબલી બધું આમાં નાખવાનું. અને જો, આ જો મારા ઘરની પાછળનું છે. જો છે, કેટલું સરસ દેખાય છે છેકે છેક આખું. અને આ જેવો ઓગળ્યો નથી. ગઈકાલ રાત્રે બી Snow પડ્યો હતો, ગઈકાલ રાત્રે બી Snow પડ્યો, તો હું તમને બતાવું છું. અને આ લોકો એટલા બધા ઢગલા માર્યા છે ને કે હવે હજી તો Snow ખબર નહીં ક્યારે ઓગળશે, ક્યારે ઓગળશે એ નથી ખબર Snow. પણ જો, હવે છે ને એકચ્યુઅલી થયું છે શું કે સ્ટ્રીટોની બાજુમાં સ્નોના ઢગલા કરી દીધા છે. જો, ગાડી પાર્કિંગમાં બી પ્રોબ્લેમ થાય છે અને જય સુરત દાદાનો તાપ અડકે છે તઈ તઈ ઓગળે છે બરફ. જો, આ મારા ઘરની બહાર છે. એટલી ઠંડી લાગે છે અત્યારે, મારો હાથ ઠરી જાય છે. પણ મારે તમને બતાડવું છે કે જો, કેટલો ટાઈમ થયો, હજી Snow નથી ઓગળ્યો. જો, દેખાય છે? જો, પાછળ છેકે છેક છે. જો, આ મારી સ્ટ્રીટ છે. કેટલું સરસ દેખાય છે, મસ્ત દેખાય છે ને?
જો, તો હજી છે ને આ Snow ઓગળ્યો નથી ને જે સુરત દાદાના કિરણો પડે, તાપ પડે ને, તો અહીંયા આવું થઈ જાય. જો, આવું થાય છે. પણ બહુ જ ઠંડુ છે અત્યારે અને હજી Snow ઓગળ્યો નથી આટલો મહિનો. જો, આ છોકરાઓની અહીંયા ગાડી જો, ખબર પડે? ઇન્ડિયામાં તો આવું છૂટું ના મુકાય ને બધું, નહીં તો લોકો ઉઠાઈ જાય, વેચી આવે જઈ જઈને. અહીંયા અમારે આવું રાત્રે ખુલ્લું રહે, પણ કોઈ લઈ ના જાય અહીંથી. જો, છોકરાઓની સાયકલો ને બધું કેવું દબાઈ ગયું છે. આ બધું કટાઈ જાય, પણ શું કરે? જો, ગાડી બી છે સ્પોર્ટ્સ. હું એકચ્યુઅલી છે ને સફોરામાં ગઈ હતી, એટલે મારા હાથમાં સફોરાની થેલી છે. પણ અહીંયા આવું છૂટું રાખે, પણ કોઈ લઈ ના જાય. ઘરની બહાર બી તમે મૂક્યું હોય ને તો કોઈ તમારી કશી વસ્તુ લઈ ના જાય. તો હું તમને થોડા થોડા, મેં વચ્ચે આટલા દિવસે થોડાક થોડાક વિડીયો પણ ઉતારેલા છે, પણ હું તમને મોકલી બતાવીશ કે જો અહીંયા સિચ્યુએશન કેવી છે. તો આટલો ટાઈમ થયો પણ હજી Snow ઓગળ્યો નથી. જો, આ ગંદવાડો પછી છે ને, આવો ગંદવાડો થાય ને એ ના ગમે. આ કિચડ કિચડ ના ગમે મને. પાણી પાણી, અને પછી પાણી છે ને રાત્રે Snow થઈ જાય છે. આ મારું ઘર છે. જો, અમારા ઘરે તાપ અડકે ને અહીંયા આગળ, એટલે બધું એ થઈ ગયું છે, પણ સામેની સાઈડે તાપ ના આવે ને તો બધું હજી એવું ને એવું છે. પણ આ સ્ટ્રીટોમાં જો દેખાય છે, કેટલો ટાઈમ થયો, હજી તો ઓગળ્યો નથી. હવે ખબર નહીં ક્યારે ઓગળશે, ખબર નહીં. તો hope you like my video. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને thank you આટલો બધો પ્રેમ અને સપોર્ટ કરવા માટે. મારી હાલત ખરાબ છે એટલે પણ મારા હાથ અત્યારે ઠંડા થઈ ગયા છે. આવું નવું વિડીયો બનાવવા બહાર નીકળી એટલે શરદી ભરાઈ જાય છે. પણ thank you so much, love you all. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.